સમાચાર સુરતથી પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરતનો કામરેજ વિસ્તાર કે જ્યાં ગ્રામ્ય વિસ્તારમાં વીજકાપના કારણે લોકો પરેશાન થઈ ગયા છે. અસહ્ય ગરમી વચ્ચે કામરેજમાં વહેલી સવારથી જ વીજકાપ જોવા મળી રહ્યો છે, જેના કારણે આટલી ગરમીમાં ઘરની અંદર રહેવું મુશ્કેલ છે તો ઘરની બહાર પણ નથી રહી શકાતું. કામરેજમાં સવારથી જ વીજકાપ છે અને આવી ગરમીમાં જ્યારે હવામાન વિભાગની પણ આગાહી છે હીટવેવની, ત્યારે વીજકાપ રાખ્યો છે, જેથી લોકોમાં પણ રોષ છે.
એક તરફ આકાશમાંથી અગાન વર્ષા વરસી રહી છે, ધોમધખતો તાપ પડી રહ્યો છે અને બીજી તરફ કામરેજના અર્બન વિસ્તારની અંદર આજે વીજ કાપ આપવામાં આવ્યો છે. દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે કે વીજ કંપની દ્વારા આજે પ્રી મોન્સૂન કામગીરીને લઈને બપોરે બે વાગ્યા સુધી વીજ કાપ આપવામાં આવ્યો છે. દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે કે હાલ છે તે વીજ કંપની દ્વારા ભર બપોરે તાપની અંદર આ કામ છે તે પ્રી મોન્સૂનનું કરવામાં આવી રહ્યું છે. ત્યારે આપણી સાથે અહીં કેમેરામેનને કહીશ કે દ્રશ્યો બતાવે. આ તરફ એક પરિવાર છે અને અહીં બેઠા છે. આજે વીજ કાપ છે અને જેને લઈને જે પરિવારના લોકો છે તે બહાર બેઠા છે. ખાસ કરીને ઘરમાં ભારે બફારો, ઉકળાટ થઈ રહ્યો છે, બહાર બેઠા છે, ત્યારે તેમની સાથે સીધો ચર્ચા કરવાનો પ્રયાસ કરીશું. જે શું નામ છે?
મહેશભાઈ.
મહેશભાઈ, શું કહેશો, આટલો તાપ પડી રહ્યો છે અને આજે વીજ કાપ,
બહુ ખરાબ અનુભવ થાય છે. ગરમી પુષ્કળ છે.
ઘરમાં નથી થોભાતું?
ના, ઘરમાં તો હોતું નથી, એટલે તો બહાર બેઠેલા.
કેટલો તાપ છે?
ચાલીસ એકતાલીસ ડિગ્રી હશે.
બિલકુલ, તો જે રીતે કહી રહ્યા છે કે ચાલીસ થી એકતાલીસ ડિગ્રી જેટલો તાપ છે અને વીજ કાપ આપવામાં આવ્યો છે. વીજ કંપની દ્વારા આટલા ધૂમ ધકતા તાપની અંદર વીજ કાપ કાપવામાં આવ્યો છે. અંદર કેટલીક મહિલાઓ બેઠી છે, એમની સાથે પૂછવાનો પ્રયાસ કરીશું. અહીં ખાસ કરીને જે મહિલાઓ છે તે પણ અહીં બેઠા છે, ઘરની બારીઓ ખુલ્લી કરીને બેઠા છે. જી બેટા, શું નામ છે?
સંધ્યા.
સંજયબેન, કેટલી ગરમી,
ખૂબ જ છે.
નથી રહેવાતું?
ના.